નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. શિયાળામાં કઈ પ્રકારનો આહાર લેવો જોઈએ તે જાણવું ખૂબ જરૂરી છે. ખબર ગુજરાતની ટીમે આઈટીઆરએના ડાયરેક્ટર પ્રોફેસર ડૉક્ટર અનુપ ઠાકરની મુલાકાત લીધી, તો ચાલો તેમની પાસેથી આ અંગે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણે જોઈએ છીએ કે સમગ્ર રાજ્યમાં અત્યારે ઠંડીએ જોર પકડ્યું છે, ત્યારે આપણા શરીરને ગરમ પણ રાખે અને સ્વાસ્થ્ય માટે સારો હોય તેવો કઈ પ્રકારનો આહાર લેવો જોઈએ?
આયુર્વેદ અનુસાર અત્યારે જે ઋતુ છે એ હેમંત પૂરી થવામાં છે અને શિશિર ઋતુ આવવામાં છે. હેમંત અને શિશિર આ શિયાળાની બે ઋતુ છે. સામાન્ય રીતે કારતક અને માગશર મહિનો, આપણો જે ગુજરાતી મહિના છે, એ આપણું ભારતીય કેલેન્ડર અનુસાર એ હેમંત ઋતુ ગણાય અને શિશિર ઋતુ એ પોષ અને મહા મહિનો. તો કારતક અને માગશરમાં એટલી ઠંડી ન હોય, પણ ઠંડી હોય, એટલે ઠંડીને લીધે જે આપણે ખોરાક લેવો જોઈએ અને જે ફેરફાર કરવા જોઈએ એ આપણે કરવું જોઈએ. અને શિશિરમાં ખૂબ જ ઠંડી પડે એટલે ત્યારે ખૂબ ધ્યાન રાખવું જોઈએ. સામાન્ય રીતે આદાનકાળ અને વિસર્ગકાળ એવી રીતે સંક્રાંતિ પહેલાં અને સંક્રાંતિ પછી એવી રીતે આયુર્વેદે બે ભાગ કર્યા છે. વિસર્ગકાળમાં તમારું બળ ઘટતું જાય અને નવેમ્બર એન્ડ ડિસેમ્બર એન્ડ સુધીમાં એ વિસર્ગકાળનો અંત થાય, એટલે કારતક ચાલુ થાય પહેલાં, એટલે શિ શરદ ઋતુ જે પૂરી થાય તે વિસર્ગકાળનો અંત છે. અને ત્યારે આપણા શરીરમાં સૌથી ઓછું બળ હોય, મિનિમમ આપણે સ્ટ્રેન્થ ધરાવતું હોય. એટલે જેવી હેમંત ઋતુ શરૂ થાય એટલે આપણે બળને, આપણા શરીરને બળ વધે અને શરીરનું બળ અને ઇમ્યુનિટી આખું વર્ષ જળવાઈ રહે એ માટે આયુર્વેદે એ દરમિયાન તમને પોષણ આપે અને વધુ ને વધુ ઇમ્યુનિટી તમારી અપ કરે એવા આહારો લેવાનું જણાવ્યું છે. ખાસ કરીને અડદ, મગ જેવા દાળ આપણે લેવી વાપરવી જોઈએ અને મધુર રસનું સેવન, એટલે કે આપણે આપણે આપણી આપણા લાઈફમાં એ આયુર્વેદથી જ આવેલું છે કે અડદિયા આપણે ખાઈએ છીએ, જે અડદમાંથી બનેલા છે, એમાં પાછું ઘી નાખવામાં આવે અને અલગ અલગ ડ્રાયફ્રૂટ્સ એટલે બદામ છે, અખરોટ છે, પિસ્તા છે, એ પણ લેવા જોઈએ. ટૂંકમાં આ સમય દરમિયાન તમારો અગ્નિ, ડાયજેસ્ટિવ પાવર ખૂબ જ સારો હોય અને એટલે તમે જો સારું પોષક આહાર લો તો તમારા શરીરને સારું પોષણ મળી રહે. એથી વિરુદ્ધ જો આપણે બહુ જ ઉપવાસ એકટાણા કરીએ આ દરમિયાન અને ભૂખ્યા રહીએ તો એ શરીરનું બળ ઘટાડે, ધાતુઓનું પાચન થાય, એટલે કે શરીરને જ્યારે બહારથી ન મળે પોષણ એટલે શરીરના ટિશ્યુઝને ડેમેજ કરીને પોષણ આપવાનું ચાલુ થાય, એટલે એ ન થાય એટલા માટે આ ઋતુ દરમિયાન આપણે સમયસર આહાર લેવો જોઈએ. આહાર પણ આપણે બને ત્યાં સુધી ગરમ અને તાજો રાંધેલો લેવાનું રાખવું જોઈએ. આ ઋતુમાં ઠંડો આહાર આપણે લેવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને કોલ્ડ ડ્રિંક્સ, આઈસ્ક્રીમ કે પછી જે ઠંડી લસ્સી છે, ફ્રૂટ્સને ઘણા મિલ્કશેક બનાવીને પીતા હોય છે, તો મિલ્કશેક એવોઇડ કરવા જોઈએ, કેમ કે આ સિઝનમાં, આ ઋતુમાં મોટાભાગના ફળો ખાટા ફળો હોય અને એ ખાટા ફળોને આપણે મિલ્કશેક તરીકે પીએ તો એનાથી વિરુદ્ધ આહારને લીધે જે થતા ગેરફાયદા છે એ આપણના શરીરને થાય અને એટલે એ લેવાનું ટાળવું જોઈએ. સમયસર જ્યારે પણ ભૂખ લાગે ત્યારે આપણે ભોજન લેવું જોઈએ. એ આ ઋતુમાં ડાયટનું આપણે ધ્યાન રાખવું જોઈએ, ખાસ કરીને ન્યુટ્રિટિવ. આ ઉપરાંત આ ઋતુમાં આમળા ખૂબ જ પ્રમાણમાં આવે અને એટલે આમળાનું આપણે જો પ્રયોગ કરીએ, ખાસ કરીને રસ લઈ શકાય, ચ્યવનપ્રાશ લઈ શકાય, કોઈપણ રીતે આમળાને આપણે આપણા આહારમાં સામેલ કરીએ તો વર્ષભર માટે આપણને ઇમ્યુનિટી પણ પ્રાપ્ત થઈ રહે અને એ વયસ્થાપન કરનાર છે, એટલે તમારી લોન્જિવિટી, તમને દીર્ઘાયુ આપનાર છે. એટલે આમળા એક અમૃત ફળ છે અને ભારતમાં આપણે, હું તો કહીશ કે નસીબદાર છીએ કે આપણને ઇઝીલી આમળા ઉપલબ્ધ થઈ રહેશે, તો આનો આપણે ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ. આમ પણ આપણે જો જોઈએ તો જે કુદરતમાં ફળો અને શાકભાજીઓ આવતા હોય છે એ સિઝન અનુસાર જ હોય છે અને આપણે એ ખાવાનું રાખીએ તો સ્વાસ્થ્યપ્રદ જ હોય. જેમ કે આ ઋતુમાં જે ફળો આવે, જામફળ છે કે પપૈયા છે કે દ્રાક્ષ આવશે, તો આ બધી આ બધા ફળો, સંતરા આવે, આ બધા ફળો અત્યારે લેવા સ્વાસ્થ્ય માટે મધુર અને અમ્લ રસવાળા. અત્યારે કશેલા એટલે તુરો રસ કે કડવો રસ એને બહુ લેવાનું ટાળવું જોઈએ, કેમ કે એનાથી તમારો ધાતુઓનો ક્ષય થાય અને એટલા માટે એ તમારું બળ વધારે નહીં. અને આ શરદ ઋતુમાં અને અરે સોરી શિશિર અને હેમંતમાં એટલે શિયાળામાં તમારો અગ્નિ, તમારું ડાયજેસ્ટિવ પાવર બહુ જ વધેલો હોય અને એમાં તમે એને જો કંઈ પૂરું ન પાડો તો એ તમને તમારા શરીરમાં નબળાઈ લાવે, ઇમ્યુનિટી તમારી લો થાય અને સમસ્યા ઊભી થાય. એટલા માટે અત્યારે બળપ્રદ, આરોગ્યપ્રદ આહાર લેવો જોઈએ, એટલે મધુર, અમ્લ અને લવણરસવાળા આહારોનું સેવન કરવું જોઈએ.
આપણે જોઈએ છે કે corona એ ફરી એન્ટ્રી લીધી છે, ત્યારે એ એ અને બીજું એ પણ જોવા મળ્યું છે કે તાજેતરમાં એવા ઘણા બધા કિસ્સાઓ જોયા કે નાની ઉંમરમાં હૃદય રોગના હુમલા પણ લોકોને આવે છે, ત્યારે આહારનો તેમાં શું રોલ છે?
અત્યારે corona નો જે એન વન જે વેરિયન્ટ છે એના કેસો ધીરે ધીરે સામે આવી રહ્યા છે. મેં કીધું એમ આ ઋતુ સંધિ છે અને હવે શિયાળાની ઋતુ આવી રહી છે, એટલે કફ અને વાયુનો પ્રકોપ થવાનો, અને એટલે આ સામાન્ય રીતે આયુર્વેદની દ્રષ્ટિએ આ જે corona વાયરસ છે, સંક્રમણ છે, એ કફ અને વાયુની વૃદ્ધિને થતું લીધે જ થતો ગણી શકાય. એટલે અત્યારે એના વધવાના ચાન્સીસ છે જ. તો એ સંજોગોમાં આપણે પ્રિકોશન્સ લેવા જોઈએ. જેમ મેં કીધું એમ કે ન્યુટ્રિટિવ આહાર લેવો જોઈએ, ઉજાગરા ટાળવા જોઈએ જેનાથી કે વાયુ વધે અને આપણી ઇમ્યુનિટી લો થાય. સામાન્ય રીતે એક્સરસાઇઝમાં પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. જે આપણે વાત કરી કે ભાઈ હૃદયરોગના હુમલાઓ વધી રહ્યા છે અને શું આહાર લેવો જોઈએ અને corona, આ બેયને હું સાંકળીને વાત કરીશ કે વ્યાયામ કરવાનું કહ્યું છે, વ્યાયામ બહુ સારી વસ્તુ છે આપણા શરીર માટે, પણ આયુર્વેદ એવું કહે છે કે અર્ધશક્ત્યા વ્યાયામ, તમારી જે કેપેસિટી હોય એની હાફ કેપેસિટીથી એક સમયે તમે જ્યારે માન લો કે જીમમાં જાઓ છો કે કોઈ એક્સરસાઇઝ કરો છો, તમે દોડવા નીકળો છો, તમે જોગિંગ કરો છો, કોઈ પણ સમયે તમારી બોડીની કેપેસિટી હોય કે હું મેક્સિમમ આટલું કરી શકું છું, એનાથી અડધી એક્સરસાઇઝ કરવી જોઈએ. એનાથી વધુ એક્સરસાઇઝ કરો તો એ શરીરને નુકસાન કરે ફાયદો કરવાને બદલે, અને પછી એ હાર્ટ એટેકને એવી બધી સમસ્યાઓ ઊભી થાય, એટલે ટાળવું જોઈએ. એનાથી ઇમ્યુનિટી પણ ડાઉન થાય. એટલે corona ને ધ્યાનમાં રાખીને તમારા શરીરનું બળ વધારવા માટે વ્યાયામ તો કરવો જ જોઈએ, બહુ જ સારી વસ્તુ છે અને બહુ અસરકારક વસ્તુ છે. પણ મેં કીધું એ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણી ક્ષમતાને જોઈ અને આપણના આપણા શરીરને જે અનુકૂળ હોય એ પ્રમાણેનો વ્યાયામ કરવો જોઈએ, તો આ હાર્ટ એટેક આવવાની ઓછી સંભાવનાઓ. આ ઉપરાંત આદરણીય પ્રધાનમંત્રીજીએ આપણને જે આ વખતે મિલેટ યર તરીકે ઘોષિત કર્યું છે, તો એ મિલેટના ફાયદા ઉઠાવવા માટેની આ મેક્સિમ આ આ ઋતુ છે. આ શિયાળાની ઋતુમાં આ જે ધાન્ય છે, આયુર્વેદ પ્રમાણે આ તૃણ ધાન્ય છે કે બાજરો છે, જુવાર છે, જવ છે, આ બધા તમે લો તો એ ખૂબ જ સ્વાસ્થ્યપ્રદ છે. આમ પણ એ થોડા ઉષ્ણ હોય છે, એટલે આ ઋતુમાં તમને ગરમી પણ પૂરી પાડે. રાગી જેવા ધાન્ય છે તો તમને મેક્સિમમ કેલ્શિયમ વગેરે પણ પૂરું પાડે છે, એટલે એ લેવું જોઈએ. વિવિધ પ્રકારના અત્યારે શાકભાજીઓ આવતા હોય છે, ખાસ કરીને મૂળા, ગાજર, મેથી, આ બધું પણ સેવન કરવું જોઈએ, તો તમારું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે અને હાર્ટ એટેક આવવાની સંભાવના ઓછી રહેશે. કેમ કે આપણે જો આપણા દેશી ખાણા, એટલે આ જે દેશી ખાણું છે યુઝ્યુઅલી આયુર્વેદ સંમત છે, અને એ એ ખાણું આપણે વળગી રહીએ કે જેમ કે આપણે રોટલો છે કે રોટલી છે કે સામાન્ય આપણે જે શાક બનાવતા હોઈએ છીએ, દાળ છે, આપણું આપણું જે ભાણું છે, આપણું જે આપણે થાળી કહીએ છીએ, ગુજરાતી થાળી, એ કમ્પ્લીટ મીલ છે. એને આપણે વળગી રહીએ તો સમસ્યાઓ ઓછી થશે. પણ આજની પેઢી જે ખાસ કરીને ફાસ્ટ ફૂડ તરફ ઝોક વધી રહ્યો છે અને એમાં પણ અપ્રાકૃતિક સ્વાદ, ટેસ્ટ, ઘરમાં બનાવે એ જ વસ્તુ તો એનો ટેસ્ટ નથી આવતો, બહાર આવે જમે તો ટેસ્ટ આવે છે. આ સમસ્યા જે છે એમણે સમજવું જોઈએ યુવાનોએ કે ટેસ્ટ કેમ આવે છે, કેમ કે એમાં કેમિકલ્સ વપરાય છે. આજીનોમોટોથી માંડી અને અન્ય બધા કેમિકલ જે સ્વાદને આપવા માટે વપરાય છે એ ક્યાંક ને ક્યાંક નુકસાનકારક છે. આ ઉપરાંત પ્રિઝર્વેટિવ્સ એટલે ફ્રોઝન ફૂડ, પ્રિઝર્વ કરી રાખેલા ફૂડ, આ તમે જ્યારે બહાર ખાઓ ત્યારે you don't know કે એની ક્વોલિટી શું છે, તાજું બનેલું છે કે નહીં, આ બધી જ વસ્તુઓ સામેલ હોય છે. અને આયુર્વેદ તો ત્યાં સુધી કહે છે કે આહાર એવો ખાવો જોઈએ કે તમારા માટે જેણે બનાવ્યું હોય એણે પણ દિલથી બનાવ્યું હોય, તનમના મીન્સ એમાં ઇન્વોલ્વ થઈને તમારા માટે બન્યું છે એ ફૂડ ખાઓ તો તમને આપણે સાદી ભાષામાં કહીએ ને કે ઉગશે. પરંતુ આપણે જે બહાર ખાઈએ છીએ પર્ટિક્યુલર, જ્યારે મજબૂરી છે અથવા તો once in a while it's okay, પણ રોજ જો આપણે એ પ્રકારનો ખોરાક લઈએ તો એ ક્યાંક ને ક્યાંક તો નુકસાન કરે જ. અને આપણે જો એને ટાળી શકીએ અને નિયમિત વ્યાયામ કરી શકીએ, મેં કહ્યું એ પ્રમાણે, તો હાર્ટ એટેકથી બચી શકાય અને બીજા ઘણા બધા રોગોથી બચી શકાશે.
Khabar gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.